નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સતત ચોથા વર્ષે મોભાના શ્રી લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટના મેહુલ અમીન દ્વારા પાદરા તાલુકાના ચાણસદ ખાતે ચોથો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ચાણસદ ખાતે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં વાજતે ગાજતે 10 વરરાજાઓની જાન નીકળી હતી, જેમાં જાનૈયાઓ તથા આયોજકો મન મૂકીને ડાન્સ કરી ઝૂમ્યા હતા. વરઘોડો લગ્ન સ્થળે આવતા જ તમામ નવસાને સાસુ દ્વારા પોખવાની રસમ પૂર્ણ કરવામાં આવી હતી. સાથે 10 દીકરીઓને આયોજક મેહુલ અમીનના પરિવારે મંડપમાં પધરાવાના સમયે સમૂહ લગ્નોત્સવના આયોજક પરિવાર હાજરી આપી હતી અને દીકરીઓને મંડપ સુધી લાવ્યા હતા. સમૂહ લગ્નોત્સવના કાર્યક્રમમાં બીએપીએસના સંતો સહિત શ્રી કુબેર ભંડારી કરનાળી મહંત શ્રી દિનેશ ગિરિજી મહારાજ તથા મહંત શ્રી નંદગિરિજી મહારાજ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા બરોડા ડેરીના ચેરમેન સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોનું સ્વાગત સમૂહ લગ્નોત્સવના આયોજક દ્વારા સાલ ઉઢાડી, મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે આયોજક મેહુલ અમીનનું યુવાનો એ તેમજ પાટીદાર સમાજ દ્વારા સન્માન કર્યું હતું અને સાથે આયોજકો સાથે રહીને તેઓની સાથે ખડે પગે ઊભા રહેનાર ઠાકોરભાઈ પટેલ તથા સદીપ પટેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આયોજક પરિવાર દ્વારા તમામ 10 દીકરીઓને કન્યાદાન કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવો તથા સંતો મહંતોએ આશીર્વચન આપ્યા હતા.
મા લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવમાં આજ રોજ ચાણસદ ખાતે રાખવામાં આવેલ છે. 10 નવ દંપતીઓએ સમૂહ લગ્નમાં ભાગ લીધો છે. જે દીકરીઓના માતા પિતા ના હોય તેવી દીકરીઓના વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન મા લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું અને દરેક દીકરીઓને આપણા ઘરમાં જે રીતે મેરેજ કરતા હોય તે રીતેનું આયોજન મા લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.